સુરત શહેર વિસ્તારમાં મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં ફોર વ્હીલર ગાડીઓ ભાડેથી મૂકવાના બહાને ગાડી માલિકો પાસેથી ફોર વ્હીલર ગાડીઓ ભાડેથી લઈ અન્ય સ્તમોને ગીરોથી ભાડેથી આપી ડીઝેલ કરોડોની કિંમતની ગાડીઓ કબજે કરતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ મેયર પોલીસ કમિશનર શ્રી સુરશ શહેર નાઓ દ્વારા સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર માર્ગદર્શન હેઠળ દ્વારા સુરત શહેરમાંથી અગિયાર જુદી જુદી મોડલની ગાડીઓ જે સુરત શહેરમાંથી અલગ અલગ લોકોની ગાડી મેટ્રો ટ્રેનના કામકાજમાં ભાડે ફોર વ્હીલર ગાડીઓ મૂકવાને બહાને આપેલ હોય જે અંદાજિત એક કરોડની કિંમત અગિયાર ગાડીઓ કબજે કરવામાં આવે છે ઉપરોક્ત બનાવ અંગે હકીકત એવી છે કે સૌરાષ્ટ્ર તથા અલગ અલગ જગ્યાના લોકોને ખૂબ ઊંચા ભાડાની લાલચ આપી અને શરૂઆતમાં બે ત્રણ ભાંસ ભાડું ચૂકવી દીધું પછી ગાડીઓ મેળવી ત્યારબાદ આ ગાડીઓ અન્ય લોકોને આપી દીધી જે આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભાડે તથા ગીરો રાખેલ લોકો પાસેથી અગિયાર ગાડીઓ કબજે લેવામાં આવેલ અને જેમાં અમરોરી રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હોય આ મુદ્દામાં માં સોપા તજવીજ કરે છે જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર